અને પાનબાઈએ લખ્યું, સૂર્યમાં ખાવું ચંદ્રમાં પીવું રે પાનબાઈ. એટલે સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું એટલે હું સૂર્ય ઉગ્યો હોય ત્યારે ખાવું અને ચંદ્ર એટલે રાત થાય પછી જ પાણી પીવું, ત્યાં સુધી ન પીવું નહીં. આપણી નાડીઓ કીધી, ઈંગલા પિંગલા સુસુંબલા, આપણી ત્રણ નાડી છે. એમાં સૂર્ય નાડી અને ચંદ્ર નાડી. શિવ સર્વોદય જાણતા હોય એને ખબર હોય. આ સૂર્ય નાડી છે જમણી બાજુ, આ ચંદ્ર નાડી છે. તમે નાક પાસે આંગળી રાખો તો તમને ખબર પડે આપણું એક નાક જ ચાલુ હોય, બે નાક ક્યારેય ચાલુ ન હોય. ક્યારેક જ બે નાક ચાલુ હોય, બાકી એક નાક જ આપણું ચાલુ હોય. એટલે એક નાડી ચાલુ હોય. સૂર્ય અને ચંદ્ર આ છે. હવે આ નાડી ચાલુ હોય સૂર્ય ત્યારે ખાવું, એટલે ત્યારે જમવું, અને વળી ચંદ્ર નાડી ચાલુ થાય ત્યારે જ પાણી પીવું, ત્યાં સુધી આપણે પાણી ન પી શકીએ. હવે આપણને એમ થાય કે એ કેમ ખબર પડે, અથવા તો આપણે જમવું છે અને ચંદ્ર નાડી ચાલુ છે તો હવે એમ જમવું હોય તો શું કરવું? એટલે આપણા આચાર્યોએ જણાવ્યું કે ઢીચણિયું રાખો. તમે ઢીચણિયું રાખો ગોઠણ નીચે, અને જેવું ઢીચણિયું રાખો અને બેસો એટલે તમારી સૂર્યનાડી ચાલુ થઈ જાય. અને સૂર્યનાડી ચાલુ થઈ જાય પછી તમે જમો એ પચે. સૂર્યનાડીને ચાલુ કરવા માટે ખાલી પગ નીચે ઢીચણિયું રાખવું, અથવા તો ઘરે સ્ટીલનો ડબરો હોય તો ડબરો રાખવો. જેવું ચાલુ ડબરો રાખશો એટલે સૂર્યનાડી ચાલુ થઈ જશે અને પછી જમી લેવાની. પછી ચંદ્રમાં પીવું, તો એ ચંદ્રનાડી કઈ રીતે ચાલુ થાય? તો કે તમે પહેલાના કાળમાં જોયું હશે, પહેલાના વડવાઓ આમ માથે પાઘડી બાંધતા અને પાઘડી બાંધતા અને પાણી પીતા, તો ત્યારે કળસા જ હતા, ગ્લાસ નહોતા. ગ્લાસ તો હમણાં આવ્યા, ત્યારે કળસામાં જ પાણી પીતા લોકો. તો આમ માથા ઉપર પાઘડી હોય, આમ હાથ રાખે માથા ઉપર અને આમ ઊંચું જોઈ અને આમ ઊંચેથી પાણી પીતા પહેલાના વડવા. તો એ આમ હાથ હું કામ રાખતા? પાઘડી પડી જાય એટલે? પાઘડી ન પડે એટલે નહીં. અહીંયા હાથ રાખીને તમે આમ ઊંચું જોવો એટલે ચંદ્રનાડી ચાલુ થઈ જાય, અને ચંદ્રનાડી ચાલુ થઈ જાય એટલે તમે પાણી પી લ્યો ત્યારે. એટલે પેલાના વડવાઓ એવી રીતે ઊંચેથી પાણી પીતા. તો સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું, અને જમીને ડાબે પડખે સૂવું. જમીનને ડાબે પડખે સૂવે એની વૈદનાડી ન જુએ. જમીનને ડાબે પડખે સૂવો તો આપણું લીવર ત્રાસું છે, ખોરાક પચી જાય જલ્દીથી. ડાબે પડખે સૂવો તો અડધી કલાક જ વામકુક્ષી કરવાની કીધી છે. થોડીક વાર અડધી કલાક તમે સૂવો તો તમે જે જઈમાં હો એ પચી જાય. અથવા તો વજ્રાસન કરવાનું કીધું છે યોગાસનમાં. વજ્રાસન કરો તો પણ તમારો ખોરાક પચી જાય.